આપણા વિશ્વ વિખ્યાત અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના માનમાં સિંગોળ તાલુકા તથા સંજલી તાલુકા શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે દાહોદના લોકલાડીલા સાંસદ જસવંતસિંહ અધ્યક્ષતામાં સીએસોળ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો

આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુલતાનભાઈ કટારા ટીપીઓ દિનેશભાઈ નિસરતા બીઆરસી કોઓર્ડિનેટર સામજીભાઈ કામોળ સિંગવડ અને સંજલી ઘટક સંઘના પ્રમુખો મહામંત્રીઓ સહિતની ટીમ શૈક્ષિક સંઘ સિંગવડના પ્રમુખ મહામંત્રી ઉપસ્થિત રહ્યા સમગ્ર કાર્યક્રમને સિંગવડ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ રમણભાઈ બારિયા મહામંત્રી ભરતભાઈ કટારા તથા ઘટક સંઘની ટીમના ગોપાલભાઈ રાવળ બાબુભાઈ રાવત તેમજ સીએસસી ના સ્ટાફના અથાગ થી કાર્યક્રમ રહ્યો આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી દાહોદની ટીમ હાજર રહી સફળતાપૂર્વક કામગીરી પૂર્ણ કરી રિપોર્ટર કુમાર એચ ડામોર સિંઘવડ